જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી મુન્દ્રા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ દારૂ તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે મુન્દ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. ઠુંબર સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ મુન્દ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ દેવરાજભાઈ કે ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ એચ બરબસિયા નાઓને સંયુક્ત રીતે બાતમી મળી હતી કે નાના કપાયા ગામે આવેલ જિંદાલ બેચર કોલોનીમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે ખુલ્લામાં બેસીને અમુક ઈસમો ગંજીપાના વડે તીનપતિનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. જે બાતમી હકીકત આધારે વર્કઆઉટ કરી રેડ કરતા ઈસમો મુદ્દામાલ સાથે મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી લવકુશ સુગરસિંહ યાદવ, મોહમ્મદ રિઝવાન, મોહમ્મદ સમીમ તેમજ મુલાયમસિંહ વિશ્રામસિંહ, રોહિતકુમાર રોહતન ચૌધરી, આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 15,400, ગંજીપાના નંગ 52, આમ કુલ કિંમત રૂપિયા 15,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. ઠુંબર સાહેબ નાઓની સૂચનાથી એએસઆઈ દેવરાજભાઈ કે ગઢવી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ એચ બરબસિયા તથા રોહિતગીરી એમ ગુસાઈ તથા પૃથ્વીરાજ એસ ગઢવી નાઓ જોડાયા હતા.